રૂક્ષ્મણીએ વિનંતી કરી કે તમે કોઈ ઓળખતા નથી, એક મુઠ્ઠી ચણામાં પણ પોતાનું સર્વસ્વ દઈ દેતો હોય તો મને ને તને દેતા તો એક મિનિટનો વિચાર પણ નહીં કરે. યશોદાજીના ઘરે નંદભુવનના અંદર વસુદેવ અને દેવકીજીને મૂકી અને પોતાના દેહનું પણ કૃષ્ણ જો દાન કરી દેતો હોય તો મને ને તને મૂકતા તો એક ક્ષણનો વિચાર નહીં કરે. દુર્વાસાના આશ્રમના અંદર દ્રૌપદીના ચીરહરણ, એ હસ્તિનાપુરના અંદર, ધર્મ કાર્યના અંદર, પ્રહલાદના ભુવનના અંદર, દેવહૂતિના કર્મના અંદર જો પોતાનું સર્વસ્વ દઈ દેતો હોય તો મને ને તને છોડતા તો એક સેકન્ડનો પણ વિચાર નહીં કરે. કાં તો કૃષ્ણની ગતિને ઓળખી લે અને કાં તો કૃષ્ણના ધર્મને ઓળખી લે. પોતાનું સંધ્યાવંદન મૂકી આખે આખો દરવાજો ઓળંગી ચરણમાંથી નીકળેલી ચાખડી આટલા તડકાના અંદર જે રથની નીચે પગ ન મૂકે એ દોડીને આવે, સોનાના બાજોટ ઉપર સ્નાન કરાવે અને પોતાના દાંતથી જેના કાંટાને કાંકરા કાઢે એ કૃષ્ણ મને ને તને મૂકતા તો એક ક્ષણનો વિચાર નહીં કરે. ચોથી મુઠ્ઠી, ચોથો કોળિયો પ્રસાદ રૂપે રૂક્ષ્મણીજી માગે. અહીંયા શબ્દ છે પ્રસાદ. પ્ર કહેતા પ્રભુ, સ કહેતા સાક્ષાત અને દ કહેતા દર્શન. જેનો કોળિયો હાથમાં લેતા પ્રભુના સાક્ષાત દર્શનનો અનુભવ થાય એ કોળિયાનું નામ પ્રસાદ. જે કોળિયો મુખના અંદર મૂકતા આનંદની અનુભૂતિ થાય એ કોળિયો પ્રસાદ. એક કોળિયો જે ભગવાનનું દર્શન કરાવી શકે એ કોળિયાની તાકાત એટલે પ્રસાદ. સુદામા બે હાથ જોડીને વિનંતી કરે કે મારા ચાર મુઠ્ઠી પૌવા સ્વીકારી અને મારા જગત સ્વીકારી લીધું, મારી દુનિયા સ્વીકારી, મારું કર્મ સ્વીકારી લીધું.
સંપત્તિ ઉપર જે શંકા હતી એ દૂર થઈ, કૃષ્ણ ઉપર શ્રદ્ધા બલવાન થઈ. આ કથા એ માત્ર સુદામા ચરિત્રની નથી, આ કથા મારા ને તમારા ભાવોની છે. અહીંયા બેઠેલા તમામ વ્યક્તિના હૃદયના અંદર જો કૃષ્ણ બિરાજતો હોય તો માની લેજો કે કદાચ ચાર ધામ જાઓ ને ભગવાન મળે કે ન મળે, પણ ઘરના ખૂણે ક્યાંક ભગવાનને યાદ કરી લેજો, મા બાપની સેવામાં ક્યાંક ભગવાનને યાદ કરી લેજો. હરેક ક્ષણે કૃષ્ણ પોતાનું દર્શન ન કરાવે તો હું ભાગવત કરવાનું મૂકી દઈશ. અહીંયા વિશ્વાસ છે, અહીંયા વચન છે, અહીંયા શ્રદ્ધા છે. સંપત્તિની પાછળ દોટ મૂકનારો કદી સુખી નથી અને કૃષ્ણની પાછળ દોટ મૂકનારો ક્યારેય દુખી નથી. સર્વદાને માટે કામ, ક્રોધ, લોભ અને મોહમાં રહેનારો, બીજાની નિંદા કરનારો, હર હંમેશને માટે બીજાને નીચા બતાવનારો, પીઠ પાછળ ઘા કરનારો ક્યારેય મિત્ર ન હોઈ શકે. અને કદાચ પોતાના વ્યક્તિત્વને સ્વીકારી અને સત્ય બોલનારો દુશ્મન હોય ને તો એને સ્વીકાર હોય. સુદામા જેવો મિત્ર ન હોય, કૃષ્ણ જેવો પ્રેમ ન હોય, યશોદાજી જેવું માતૃત્વ ન હોય અને નંદ બાબા જેવી સેવા ન હોય, વસુદેવજી જેવો ત્યાગ ન થઈ શકે અને દેવકીજી જેવી મર્યાદા ન થઈ શકે. આ ભાગવતનો સાર છે, આ આનંદનો સાર છે, આ કથાનો સાર છે. બે હાથ જોડીને વિનંતી કરી કે હવે હું જાઉં, મારો જવાનો સમય થયો. કૃષ્ણના નેત્રમાં સુદામાના નેત્ર મળે. વિદાય આપવાનું મન નહોતું, પણ સુશીલાએ વચનામૃત કર્યા હતા. સુશીલાએ વિનંતી કરી હતી કે દસ દિવસ જતા દસ દિવસ આવતા, કદાચ એક બે ને ત્રણ દિવસ તું રોકાય, ત્રેવીસ ચોવીસ અને પચીસમા દિવસે જો પોરબંદરમાં નહીં આવે તો મારા પ્રાણનો હું ત્યાગ કરીશ. કદાચ આ પૌવાની સામગ્રી ન સ્વીકારાય તો દ્વારિકાના દરિયાના અંદર સમાઈ જજે, પાછો ન આવતો પોરબંદરના દરિયામાં હું સમાઈ જઈશ.
સુદામાને ચિંતા હતી, દરવાજા સુધી કૃષ્ણનો વડાવો આવું, ગોમતીના કિનારે છેલ્લું મિલન. સુદામાના ચરણના અંદર પોતાનો હસ્ત અડાડીને વિનંતી કરી, હે સુદામા, કદાચ મને આવતા વાર લાગી હોય, આ દ્વારિકાના અંદર કદાચ તારી કોઈ કસોટી કરી હોય, કદાચ તારા ધર્મને કોઈ માપ્યો હોય, કદાચ તારી શ્રદ્ધાને કોઈ માપી હોય તો મને માફ કરજે. મારા દ્વારપાળ, મારી પટરાણીઓ એ સંપત્તિને સમજનારા છે, પણ કદાચ મિત્રતાને ભૂલી ગયા હોય તો મને માફ કરજે. આ મિત્રતાની વાત છે, આ સંબંધની વાત એ ભાગવત કરે છે, આ સમજણને ભાગવત આપે છે, આ સમૃદ્ધિને ભાગવત સમજાવે છે. સુદામાને વિનંતી કરી કે આટલા ડગલા ભરીને આવ્યો, આટલો પરિશ્રમ લઈ દ્વારિકાના અંદર આવ્યો, આધ્યાત્મિક સ્વરૂપે, મારી લીલાના સ્વરૂપે, મારા કર્મના સ્વરૂપે હું સદાયને માટે તારી સાથે ના આવું તો કૃષ્ણ ન કહેવાય. છેલ્લી વિનંતી, હે સુદામા, તું આવ્યો અને મેં મારા નવા વસ્ત્ર આપ્યા, એ કાઢતો જા અને તારા જૂના પહેરતો જા. રૂવાડે રૂવાડે લાય લાગી. પટરાણીઓ વિચારમાં પડી, દ્વારિકાનું લોક જગત વિચારમાં પડ્યું કે એક જોડી કપડા પાછા માંગ્યા, વસ્ત્ર પાછા માંગ્યા, હાથમાંથી હથિયાર પડી ગયા, સુદામા તો નીકળી ગયા. રૂક્ષ્મણીએ પ્રશ્ન કર્યો કે જેના માટે આટલી દોટ મૂકી, જેના ચરણનો કાંટો ને કાંકરો ચરણથી, દાંતથી અને એક જોડી કપડા પાછા માંગ્યા. તમામ દરવાજાઓને બંધ કરી રૂક્ષ્મણી છાના દરવાજે પ્રશ્ન કરે કૃષ્ણએ આજ્ઞા કરી, રૂક્ષ્મણી, કોઈ સાંભળતું નથી ને? ના. અહીંયાથી મારા કપડાં પહેરીને જવા દીધો હોત તો પોરબંદરમાં અહંકાર આવત કે કૃષ્ણના વસ્ત્ર પહેરીને આવ્યો, એ અહંકાર ન આવે એટલે મારા કપડાં મેં પાછા માગી લીધા. આપવાનું હતું એ આપી દીધું, દેવાનું હતું એ દઈ દીધું, પણ મારા કપડાને જોઈ, મારા વસ્ત્રને જોઈ અને હરેક પગલે એને અહંકાર આવત, એ અહંકાર ન આવે એટલે કપડાં પાછા માગી લીધા.